વાપીમાં કેમિકલ કંપનીઓ કોઈપણ જાતના ડર વગર કેમિકલયુક્ત રંગનું પાણી ખુલ્લી ગટરમાં છોડી રહી છે. તેઓ 2 વર્ષથી સતત સીઈટીપી લીકેજનું બહાનું બનાવી રહ્યા છે. આ રંગીન પાણી બિલખાડીમાં ઘણા કિલોમીટર સુધી ફેલાતું જોવા મળે છે. વાપીની 40 શેડ વિસ્તરણ કંપનીઓ પોતાની કંપનીઓનું કેમિકલ અને કલર ભરેલું પાણી વાપીમાં આવેલી નિયોપેક પ્લાસ્ટ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડની નજીકની ગટરોમાં ઠલવાઈ રહી છે. મોટા ગટર દ્વારા પાણી સીધું ગટરમાં વહી રહ્યું છે. 2 વર્ષથી સીઈટીપી ચેમ્બરમાં લીકેજની વાત કરી રહ્યા છે, પરંતુ સીઈટીપીની લાઇન સંપૂર્ણ સ્વચ્છ છે અને હવે આ કંપનીમાં પાણી ભરાઈ ગયું છે. તપાસ કરવામાં આવે તો વાસ્તવિકતા બહાર આવી શકે તેમ છે. જો કે નિયો પેઇન્ટ કંપનીની સામે કેમિકલયુક્ત પાણી વહી રહ્યું નથી, જ્યારે આ લાલ રંગનું પાણી નિયો કંપનીની સામેથી ગટરમાં વહી રહ્યું છે અને ભળી રહ્યું છે મોટા ગટરમાં. આથી આ રંગનું પાણી નિયો પેઇન્ટ કંપનીનું હોવાની શંકા છે.
શું તમારે ઘર ઓફિસનો સામાન શિફ્ટ કરવાનો છે? તો સંપર્ક કરો ભાવેશ ટેમ્પો સર્વિસ. વલસાડથી ઓલ ઓવર ઇન્ડિયામાં આપના સામાનની ખાતરીપૂર્વક શિફ્ટિંગ કરી આપનાર ભાવેશ ટેમ્પો સર્વિસ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.